છતાં પણ એમણે થોડો શીરો બનાવી લીધો અને ખાધા પછી થોડો આરામ કરવા માટે પથારીમાં સુઈ ગયા પરંતુ માથાનો દુખાવો ઓછો થવાનું નામ નહોતો લેતો એટલે એમણે કપાળ પર થોડી બામ લગાવી અને આંખો બંધ કરીને પથારીમાં આડા પડી ગયા આજે એમને પોતાના પતિ રમેશભાઈની ખૂબ યાદ આવી રહી હતી અને ખરેખર રમેશભાઈ એમનું ખૂબ ધ્યાન રાખતા હતા

એટલે વિપુલ કહેવા લાગ્યો કે હેલો મમ્મી તમે આજે અચાનક જ મને કેમ યાદ કર્યો ત્યારે શાંતાબેન બોલ્યા કે બેટા મને ખૂબ વધારે તાવ આવી ગયો છે એટલે કદાચ તું આવી શકે તો અહીંયા આવીને મને કોઈ સારી હોસ્પિટલમાં દાખલ કરાવી દે શાંતાબેને ધ્રુજતા અવાજે આવું કહ્યું ત્યારે દીકરો કહેવા લાગ્યો કે માં મારે તો કાલે ખૂબ અગત્યની મીટિંગ છે કેટલાક મોટા ઓફિસરો આવવાના છે અને કદાચ હું આરતી ને મોકલી દે પરંતુ આયુષની તબિયત પણ સારી નથી આવું કહીને દીકરા એ પોતાની લાચારી વ્યક્ત કરી એટલે શાંતા બેન કહેવા લાગ્યા કે બેટા તું શિવાનીને ફોન કરીને બોલાવી લેને એને ત્યાં તો એના સાસુ સસરા પણ છે એટલે એ લોકો એક બે દિવસ ઘર સંભાળી લેશે ત્યારે વિપુલ બોલ્યો કે માં તમે ખોટું ન લગાડતા

ઘણી બધી તૈયારીઓ અને ખરીદી કરવાની છે અને આ તૈયારીમાં જો કંઈ ખામી રહી જશે તો મારા સાસુને ખોટું લાગશે એટલે તમે વિપુલભાઈને બોલાવી લેઓ મારી ગઈ કાલે જેની સાથે વાત થઈ હતી અને આવતી કાલે શનિવાર છે એટલે તો વીકએન્ડમાં પિકનિક મનાવવા જઈ રહ્યા છે અને પિકનિકનો પ્રોગ્રામ તો પછી ક્યારેક પણ બનાવી શકાય છે

એટલે એની મદદથી શાંતાબેન અમુક જરૂરી વસ્તુઓ ભરીને બેગ લઈને હોસ્પિટલે જતા રહ્યા તેવો તાવથી ધ્રૂજી રહ્યા હતા એટલે એને તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યા તાવ 104 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો એટલે ડોક્ટરે તાવ ઓછો કરવા માટે ઇન્જેક્શન લગાવ્યું અને સાથે સાથે અમુક ગોળીઓ પણ આપી પરંતુ તાવ ઓછો થવાનું નામ નતો લેતો એટલે એના લોહીની તપાસ કરાવવા માટે સેમ્પલ લેવામાં આવ્યો અને રિપોર્ટ આવ્યા પછી ખબર પડી કે એને ડેન્ગ્યુ છે એટલે હવે ડેન્ગ્યુની સારવાર શરૂ કરવામાં આવી અને ડોક્ટરે શાંતાબેનને એવું કહ્યું કે તમે એકલા છો એટલે વધારે સારું એ રહેશે કે જ્યાં સુધી તમે સંપૂર્ણપણે સ્વસ્થ ન થઈ जाओ ત્યાં સુધી હોસ્પિટલમાં જ રહેજો હવે બે દિવસ પછી શાંતાબેને એને ઓળખવાની કોશિશ કરી અને ઘણું વિચાર્યા પછી એને યાદ આવ્યું કે એ વ્યક્તિને તેઓએ સવારે વોકિંગ કરતી વખતે પાર્કમાં જોયા હતા એ વ્યક્તિ રોજ દેખાતા હતા પરંતુ શાંતાબેન અને એ વ્યક્તિ વચ્ચે ક્યારેય કોઈ વાતચીત નોતી થઈ એટલામાં જ એ વ્યક્તિએ પોતાનો પરિચય આપીને એવું કહ્યું કે મારું નામ રાકેશભાઈ છે અને હું તમારી કોલોનીમાં જ રહું છું રાધિકા મારા ઘરે પણ કામ કરે છે મને એના દ્વારા જ તમારી તબિયત વિશે જાણ થઈ હતી અને એ પણ જાણવા મળ્યું કે તમે બિલકુલ એકલા રહો છો એટલે જ હું તમારી ખબર કાઢવા આવતો રહ્યો ત્યારે શાંતાબેને ખોળો તરફ નજર કરીને કમજોર અવાજે એવું કહ્યું કે આની શું જરૂર હતી એટલે રાકેશભાઈ બોલ્યા કે અરે તમારે તો અત્યારે કંઈક ખાવાની ખૂબ જરૂર છે અને તમે કંઈક ખાશો તો જલ્દીથી સ્વસ્થ થઈને ઘરે પાછા આવી શકશો આટલું કહેતા જ રાકેશભાઈ ફળો કાપવા લાગ્યા ત્યારે શાંતાબેન ખૂબ જ સંકોચ અનુભવી રહ્યા હતા પરંતુ એ ચૂપ રહ્યા હવે તો રોજ રાકેશભાઈ એની ખબર કાઢવા માટે દવાખાને આવી જતા અને પોતાની સાથે ફળો લાવવાનું ભૂલતા નહીં એમનો નિખાલ સ્વભાવ શાંતાબેન ને અંદરો અંદર સ્પર્શી રહ્યો હતો લગભગ આઠ દિવસ પછી એને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને સાંજ સુધીમાં તો તેઓ ઘરે પાછા આવતા રહ્યા તેઓ હજુ તો રાત્રિ ભોજન વિશે વિચારી રહ્યા હતા ત્યાં તો રાકેશ જે ડબ્બો લઈને આવી ગયા એટલે શાંતાબેને કહ્યું કે તમે ખોટી તકલીફ ઉઠાવી રહ્યા છો હું જાતે જ મારા માટે થોડી ખીચડી બનાવી લેત ત્યારે રાકેશભાઈ ડબ્બો ખોલતા ખોલતા બોલી ઉઠ્યા કે અરે શાંતાજી હું પણ આ ડબ્બામાં વઘારેલી ખીચડી જ લાવ્યો છું તમે ખાઈને મને એ જણાવો કે ખીચડી કેવી બની છે અને તમને એ જણાવી દઉં કે આ ખીચડી બનાવતા પણ મને મારી પત્ની એ જ શીખવાડી હતી મારી પત્ની રસોઈ કામમાં ખૂબ જ નિપુણ હતી એ ખીચડી જેવી સામાન્ય વસ્તુને પણ એક અનોખી વાનગીમાં બદલી નાખતી આટલું કહેતા જ તેઓ ઉદાસ થઈ ગયા આ દુનિયા છોડી ગયેલી એની પત્ની ની યાદો તાજી થઈ ગઈ હતી અને જીવન સાથી ના છૂટા પડવાનો દુઃખ શાંતાબેન ખૂબ સારી રીતે જાણતા હતા એટલે એમણે વાત બદલવા માટે તરત જ એવું પૂછ્યું કે રાકેશજી તમારે કેટલા બાળકો છે અને ક્યાં રહે છે એટલે રાકેશભાઈએ જવાબ આપ્યો કે મારે બે પુત્રો છે અને એ બંને અત્યારે અમેરિકામાં રહે છે ત્યારબાદ ઊભા થઈને કહેવા લાગ્યા કે હવે તમે આરામ કરો હું જાઉં છું ત્યારે શાંતાબેનને એવું લાગ્યું કે મેં રાકેશજીને કોઈ દુઃખથી નસ પકડી લીધી છે

હવે એક વર્ષ પછી જ્યારે એ ભારત પાછો આવશે ત્યારે લગ્ન કરશે પરંતુ અમેરિકાના વાતાવરણમાં એ એટલો ડૂબી ગયો કે એણે ત્યાં જ રહેવાનો નિર્ણય કરી લીધો અને ત્યાંની નાગરિકતા મેળવવા માટે એક અમેરિકન છોકરી સાથે લગ્ન કરી લીધા અમારા બંને દીકરાના આવી રીતે લગ્ન થવાથી મારી પત્નીની બધી જ ઈચ્છાઓ ધૂળમાં ફેરવાઈ ગઈ

પરંતુ આજકાલના સંતાનો પોતાના માતા પિતાના સપનાની સમાધિ પર પોતાના પ્રેમનો મહેલ બનાવવા માગે છે ત્યાર પછી એમણે રસોડા તરફ વળીને કહ્યું કે હું હમણાં જ તમારા માટે મસાલાવાળી ચા બનાવીને લાવું છું આજે મગની દાળ સવારથી જ પલાળીને રાખી છે એટલે તમે મારા હાથે બનેલા દાળ વડા ખાઈને જણાવજો કે કેસરજીના હાથ જેવો સ્વાદ છે કે નહીં આવું સાંભળીને રાકેશજીના ઉદાસ ચહેરા પર સ્મિત ની આછી રેખા દેખાવા લાગી થોડી વાર માં જ શાંતાબેન ગરમા ગરમ ચા અને દાળ વડા લઈને આવી ગયા ચાનો એક ઘુંટડો પિતાની સાથે જ રાકેશજી એ કહ્યું કે ચા તો ખૂબ જ સ્વાદિષ્ટ બની છે ખરેખર મજા આવી ગઈ ત્યારે શાંતાબેને જવાબ આપીને કહ્યું કે વાસ્તવમાં આવી ચા મારા પતિને ખૂબ જ પસંદ હતી અને આવી ચા બનાવવા માટે હું પોતે જ મારા હાથે પીસીને મસાલા તૈયાર કરતી હતી બજારનો રેડીમેડ મસાલો એને પસંદ નહોતો પોતાના પતિનો ઉલ્લેખ કરતા કરતા શાંતાજીની ભાવનાઓનો પૂર વહેવા લાગ્યો અને તેઓ ભાવનાત્મક રીતે બોલી ઉઠ્યા કે મારા પતિ અને મારા વચ્ચે ખૂબ સારી પરસ્પર સમજણ હતી એમણે મને હંમેશા પ્રતિકૂળ સંજોગોમાં સ્થિર રાખી હતી અમે અમારા લગ્ન જીવન ને પ્રેમ અને વિશ્વાસના સોય દોરાથી થી સીવ્યું હતું પરંતુ નિયતિને અમારી આ ખુશી પસંદ ન આવી અને માત્ર પાંત્રીસ વર્ષની ઉંમરે ઉમરે એનું અવસાન થઈ ગયું ત્યારે વિપુલ સાત વર્ષનો અને શિવાની પાંચ વર્ષની હતી પરંતુ મેં મારા બાળકોને એના પિતાની ગેરહાજરીનો અહેસાસ ક્યારેય ન થવા દીધો હું એને ખૂબ લાડ પ્રેમ આપતી હતી અત્યારે મારો દીકરો વિપુલ બેંકમાં અધિકારી છે અને એની પત્ની આરતી કોલેજમાં પ્રોફેસર છે અને દીકરી શિવાનીનો પતિ એન્જિનિયર છે એ લોકો પણ આજ શહેરમાં રહે છે એમને એક પુત્રી પણ છે અને નિવૃત્ત થયા પછી હું ફ્રી હતી એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે વિપુલ અને શિવાની મને બોલાવતા હતા પરંતુ પોતાનું કામ થઈ ગયા બાદ એ બંનેના વર્તનમાં મને સ્વાર્થની ગંધ આવવા લાગી હતી એટલે હું મારા મનને સમજાવીને આશ્વાસન આપતી કે આ મારો ભ્રમ છે પરંતુ સચ્ચાઈ તો ક્યારેક ને ક્યારેક પ્રગટ થઈ જાય છે આ વાત એ સમયની છે જ્યારે આરતી ફરીથી ગર્ભવતી થઈ હતી

પરંતુ વિપુલ તો હવે રોજ નવી નવી વાનગીઓની ફરમાઈશ કરવા લાગ્યો હતો અને હું મારા પુત્ર પ્રેમમાં રોજ નવી નવી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવતી રહેતી અને મારો દીકરો અને વહુ મારા વખાણ કરતા રહેતા પરંતુ મને એ ખબર નહોતી કે મારો દીકરો અને વહુ પ્રસન્નતાનું મત ચાટીને મારા શરીરનું શોષણ કરી રહ્યા છે એક દિવસ રાત્રે હું દહીં જમાવવાનું ભૂલી ગઈ હતી અને અચાનક મારી ઊંઘ ઉડી ત્યારે મને યાદ આવ્યું એટલે હું રસોડા તરફ જવા લાગી ત્યારે મને વહુનો અવાજ સંભળાયો અને એ વિપુલને એવું કહેતી હતી કે મમ્મી કાયમ માટે અહીંયા રહી જાય તો કેટલું સારું થઈ જાય કેમ કે મમ્મી અહીંયા હશે તો મને કોલેજમાંથી ઘરે આવ્યા બાદ ગરમા ગરમ સ્વાદિષ્ટ ભોજન તૈયાર મળશે અને કદાચ આપણે ક્યારેક પાર્ટી રાખવાની હોય તો તમારે પણ હોટલમાંથી ખાવાનું નહીં મંગાવવું પડે અને બાળકોનું પણ ધ્યાન રાખશે ત્યારે વિપુલે કહ્યું કે આરતી તારી વાત બિલકુલ સાચી છે પરંતુ બે રૂમના આ નાનકડા ફ્લેટમાં આ બધું કેવી રીતે થઈ શકશે એટલે વહુએ ખૂબ જ ચતુરાઈ ભર્યા સ્વરમાં જવાબ આપ્યો કે એનો ઉપાય પણ મેં વિચારી લીધો છે જો મમ્મી એનું ઘર વેચી નાખે અને તમે બેંકમાંથી થોડી લોન લઈ લ્યો

પરંતુ ક્યાંક આ લોકો મને ઘર વગરની ન કરી મૂકે આવું વિચારીને બે દિવસ બાદ હું મારા ઘરે આવતી રહી અને મારી દીકરી સીવાનીની પણ એવી જ હાલત હતી એ પણ મારા મકાન પર નજર રાખીને બેઠી હતી મે મારા બાળકોને ખૂબ મહેનત કરીને મુશ્કેલીથી ભણાવ્યા ગણાવ્યા અને એના લગ્ન કરાવ્યા હતા અને આ મકાન તો મેં અને મારા પતિએ ખૂબ ઉત્સાહથી ખૂબ પરિશ્રમ કરીને બનાવ્યું હતું મારા પતિનું અવસાન થયું ત્યારે મકાનનું થોડું કામ બાકી હતું પરંતુ મેં જેમ તેમ કરીને ખૂબ મુશ્કેલીથી એ પૂર્ણ કરાવ્યું હતું અને હમણાં બીમાર પડે ત્યારે પણ ઘણો બધો ખર્ચો થઈ ગયો છે એટલે હું એવું વિચારી રહી છું કે નાના બાળકોને ટ્યુશન કરાવવાનું શરૂ કરી દઉં કેમ કે હું મારા સમયમાં એક સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક ક્લાસની કેમેસ્ટ્રીની શિક્ષક હતી ત્યારે રાકેશજીએ શાંતાબેનની વાતને સમર્થન કરીને એવું કહ્યું કે તમે તો શરૂઆતથી જ શિક્ષણ વ્યવસાય સાથે જોડાયેલા છો એટલે આનાથી સારો વિકલ્પ બીજો શું હોઈ શકે ત્યાર બાદ થોડો વિચાર કરીને એમણે એવું કહ્યું કે આપણે એક કોચિંગ સેન્ટર ખોલવું જોઈએ કેમ કે હું પણ એક કોલેજમાં ગણિતનો પ્રોફેસર હતો મારા એક મિત્ર છે એ પણ પ્રોફેસર હતા અને એને પણ આવા કામમાં ખૂબ રસ છે એટલે આપણે આપણા સમયનો સદુપયોગ કરવો જોઈએ આવું કરવાથી તમને પણ સહકાર મળી જશે આપણે આપણા કોચિંગ સેન્ટરનું નામ શાંતિ કોચિંગ સેન્ટર રાખશું કારણ કે આની શરૂઆત કરવાની પહેલ તમે કરી છે

પોતાના પણાનો ઉભરો આવવા લાગ્યો અંતે તેઓએ બંનેની બન્નેની રાજી કુસેથી હમ સફર બનવાનો નિર્ણય લઈ લીધો અને આવી વાતો પણ ક્યાં છુપાયેલી રહે છે આવી વાતો સાંભળીને મોહલ્લાવાળા એની પીઠ પાછળ શાંતાબેન અને રાકેશભાઈની મજાક ઉડાવવા લાગ્યા અને તેઓ ખૂબ જ રસ લઈને ઉલટી સીધી વાતો કરવા લાગ્યા હવે તો જેમ જેમ આ વાતને પાંખો મળી એમ ફેલાવા લાગી અને આ વાત શાંતાબેનના દીકરા અને દીકરીના કાને પહોંચી ગઈ એટલે એક દિવસ એ બંને ગુસ્સાથી લાલચોળ થઈને શાંતાબેન પાસે આવ્યા અને ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે મમ્મી અમે લોકો શું સાંભળી રહ્યા છીએ શું આ ઉંમરે તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો અરે જરાક શરમ તો કરો આ ઉંમરે તમે આવું કરશો તો અમારું નાક કપાઈ જશે તમને અમારી इज्जत ની પણ પરવા નથી મમ્મી આ ઉંમરે તમે આવું કરશો તો આપણો સમાજ અને સંબંધીઓ કેવું વિચારશે ત્યારે શાંતતાબેને જરા પણ પરેશાન થયા વગર વળતો પ્રહાર કરીને જવાબ આપ્યો અને કહેવા લાગ્યા કે દીકરા તમે લોકો એવું ક્યારે વિચાર્યું છે કે હું પણ તમારી જેમ જ સંવેદનાઓથી ભરેલી એક જીવંત સ્ત્રી છું મારી નસોમાં પણ લોહી વહે છે

કે એની આગળ કર્તવ્ય અને જવાબદારી જેવા શબ્દો પણ ઝાંખા પડી ગયા જ્યારે મારી તબિયત ખરાબ થઈ અને મેં તમને અહીંયા બોલાવ્યા હતા ત્યારે તમે બંને એ પોત પોતાની મજબૂરી જણાવીને હાથ ખંખેરી નાખ્યા હતા આવા કપરા અને મુશ્કેલ સમયમાં રાકેશજી એક હમદર્દ વ્યક્તિના રૂપમાં મારી સામે આવ્યા એમણે મારું મનોબળ વધાર્યું અને મને માનસિક રીતે ટેકો આપ્યો અને એ માત્ર મારા દુઃખ દર્દના જ નહીં પરંતુ ભાવનાઓના પણ સાથી બન્યા એટલે હવે હું એને મારા જીવન સાથીના રૂપમાં સ્વીકારીને એક નવું જીવન શરૂ કરવા જઈ રહી છું આવું સાંભળીને વિપુલ અને શિવાનીને આત્મગ્લાનીનો બોધ થયો એટલે તેઓ પસ્તાવા ભર્યા સ્વર માં બોલી ઉઠ્યા કે મમ્મી આજે તમે અમારી આંખો ખોલીને અમે એવું ચાહીએ છીએ કે તમે તમારા જીવનમાં હંમેશા ખુશ રહો પોતાના સંતાનોની આવી વાત સાંભળીને શાતાબેનને ખુશી થઈ અને ત્યારબાદ